નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur પાવીજેતપુરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર પ્રહાર કર્યા. પાનવડના રાયપુર મુકામે યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ ચૈતર વસાવા સામે પ્રહારો કર્યા છે. તેમણે જાહેર મંચ પરથી આ કહ્યું કે અમારા વિસ્તારમાં ચૈતર વસાવા આવીને લોકોને ગુમરાહ કરી રહ્યા છે. ચૈતર વસાવા એમના વિસ્તારની અંદર વિકાસના કામો નથી કરી શકતા અને અમારા વિસ્તારની અંદર આવીને વિકાસના કામોની વાતો કરે છે. તેમણે કહ્યું કે આદિવાસી જનજાગૃતિ કાર્યક્રમના નામે ધારાસભ્ય ચૈતર વસાવા લોકોને ગુમરાહ કરે છે, નવયુવાનોને ગુમરાહ કરે છે ચૈતર વસાવા, તેમ પણ જયંતિ રાઠવાએ કહ્યું. લોકોને આવા નેતાઓથી ચેતવું જોઈએ તેમ જણાવ્યું. છોટાઉદેપુર પાવીજેતપુરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા દ્વારા પ્રહારો કરવામાં આવ્યા.
ગુમરાહ કરવાનું કારણ એ જ છે, કારણ કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકારનું નેતૃત્વ દેશના પ્રધાનમંત્રી કરી રહ્યા છે, રાજ્યમાં સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કરી રહ્યા છે. બંને સરકારો ભારતીય જનતા પાર્ટીની સરકારો, જિલ્લા અને તાલુકા પંચાયત અને નીચે સરપંચશ્રીઓ પણ ભારતીય જનતા પાર્ટીના સરપંચશ્રીઓ છે. અને બંને સરકારોનો સારો વિચાર આદિવાસીઓ માટે હોવાના કારણે, દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સંવેદના આદિવાસીઓ માટે હોવાના કારણે કેન્દ્ર સરકારના બજેટોમાં પણ, રાજ્ય સરકારના બજેટોમાં પણ આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય એના માટે સૌથી પહેલાં તો બજેટોમાં વ્યવસ્થિત ગ્રાન્ટો મુકાય નહીં તો પૈસો નીચે આવતો નથી, પૈસો ગામડામાં વપરાતો નથી. પરંતુ કેન્દ્રની સરકારને રાજ્યની સરકારનો સારો વિચાર હોવાના કારણે, આદિવાસીઓ માટે સંવેદના હોવાના કારણે, લાગણી હોવાના કારણે કેન્દ્ર અને રાજ્ય સરકારની જે ગ્રાન્ટો ગામડા સુધી પહોંચી રહી, રોડ રસ્તો હોય, શિક્ષણ હોય, આરોગ્ય હોય કે વીજળીની વાત હોય, આ બધું જ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ્યારે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે મળીને જ્યારે કામ કરી રહ્યા છે, ત્યારે ચૈતરભાઈ વસાવા પોતે એમ કહે છે કે સમાજના આધારે અમારા વિસ્તારમાં આવે, વિસ્તારમાં આવ્યા પછી સમાજને સુધારણાની વાતો ના હોય, પરંતુ હું પોતે આ વિસ્તારમાં આવીને રોડ રસ્તા કરું છું, પોતે હું આ વિસ્તારમાં આવીને ગ્રાન્ટ આપીને રોડ રસ્તા કે અન્ય કામો કરાવી રહ્યો છું. એવી રીતે જે મારા આદિવાસી નવયુવાનોને ગુમરાહ કરી રહ્યા છે, એવા નવયુવાનોને જેમ મેં કીધું એ પ્રમાણે માન્ય ચૂંટાયેલો સરપંચશ્રી, ત્રણ ગામના સરપંચશ્રી હોય તો પોતાની સહીનું વલણ એ ત્રણ ગામ પૂરતું જ હોય. એ સરપંચશ્રી બીજી જૂથ ગ્રામ પંચાયતમાં જઈને વિકાસ નથી કરી શકતો, એની પોતાની નાણાં પંચની ગ્રાન્ટ પણ નથી આપી શકતો. એમ ધારાસભ્ય તરીકે પણ રાજ્ય સરકારમાંથી જે માર્ગ મકાન પંચાયત યા સ્ટેટ હોય કે પછી અન્ય ગ્રાન્ટો હોય કે એટીવીટીની ગ્રાન્ટ હોય, Gujarat પેટર્નની ગ્રાન્ટ હોય, એ બધી જ કમિટીઓમાં ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડા જિલ્લા, રાજપીપળા જિલ્લામાં બેસતા હશે.
અને અમે જસુભાઈ રાઠવાને ધારાસભ્ય તરીકે હું મારા પોતાના જિલ્લામાં બેસું છું. એટલે વહીવટ તંત્રની જે વાતો છે, સંવિધાનની વાતો છે, જેને લોકોએ મતો દીધા છે, એવા લોકોને એમની બાઉન્ડ્રીમાં જેમ જેમ અધિકારો આપ્યા છે, એવી રીતે મને પણ ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાં લોકોએ મતો આપ્યા, અધિકારો આપ્યા, સરકારમાં કામ કરવાની તક મળી, ત્યારે મારા નવયુવાનો ગુમરાહ ના થાય આ વહીવટી બાબતમાં, એના માટે પણ અમે વાકેફ કર્યા. ચૈતરભાઈ વસાવા જ્યારે જ્યારે આ વિસ્તારમાં આવે છે ત્યારે અમારા નવયુવાનોને ગુમરાહ કરીને સામાજિક અમારી જે સમરસતાઓ હોય, એકબીજા ભાઈ ભાઈ તરીકે અમે જીવતા હોય ખભે ખભા મિલાવીને, એ ભાઈચારાને પણ તોડવાનું જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે એવી વાતોને અમે સાખી લેવાના નથી. હવે સૌ સાથે મળીને અમે ફરીથી પણ કહીએ કે જે ગુમરાહની વાતો અહીંયા કરી રહ્યા છે એ વાતોને અમે પણ જડબાતોડ જવાબ આપવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હવે દરેક બાબતે મારો નવયુવાન જાગૃત થઈને વિકાસના કામોમાં એ પણ મંડી પડે એવા અમે સૌ સાથે મળીને પ્રયત્નો પણ કર્યા છે.